બે અને ત્રણ ડિસેમ્બરના રોજ વિનામૂલ્યે સુરત સર્કિટ હાઉસ ખાતે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં રજિસ્ટ્રેશન કરાયેલા મીડિયા કર્મીઓ તેમજ જે મીડિયા કર્મીઓનું રજીસ્ટ્રેશન કરવાનું બાકી રહી ગયું હોય તેઓ પણ ઓન ધ સ્પોટ રજીસ્ટ્રેશન કરી આ હેલ્થ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો તો આ કેમ્પનો સોમવાર બે ડિસેમ્બરના રોજ મેં દક્ષેશ માવાણી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારકીના હસ્તે પ્રારંભ કરાવ્યો હતો રોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુરત જિલ્લા શાખાના ઉપક્રમે અને ગુજરાત રેડક્રોસ તથા ગુજરાત સરકાર શ્રીના સહકારથી ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના ઉપક્રમે સર્વ મીડિયા કર્મીઓના માટે હેલ્થ ચેકઅપ તથા તે લોકોના ઈસીજી અને એક્સરેના ચેકિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે આ કાર્યક્રમ આખા ગુજરાતમાં અત્યારપર્યંત અઠાવીસથી વધુ જિલ્લાઓમાં થઈ ગયો છે હવે ફક્ત પાંચથી છ જિલ્લા બાકી રહ્યા છે અને તે દરેક જગ્યાએ પણ થશે અને અમે ઈચ્છીએ છીએ કે સરેક દરેક પ્રવૃત્તિઓમાં મીડિયા ખૂબ સક્રિય હોય છે તો તેઓ પોતાની હેલ્થ બાબત પણ ફિટ રહે અને એ માટેનું સમીકરણ અને એ માટે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે તે સંપૂર્ણપણે નિઃશુલ્ક છે અને દરેકને પોતપોતાના રિપોર્ટ મળી જશે એ રીતની અમારી પૂરી ક્ષમના છે આ કાર્યક્રમ બે દિવસ ચાલશે આજે અને આવતીકાલે આ કાર્યક્રમ છે અને આવતીકાલે કમ્પ્લીટ દરેક જિલ્લામાં આ રીતે બબ્ય દિવસના કાર્યક્રમ રાખીને કાર્યક્રમ સંપૂર્ણ કરી રહ્યા છીએ